જ્યારે શ્રી ગિરિરાજજી પર શ્રીનાથજીનું નૂતન મંદિર સિદ્ધ થયું ત્યારબાદ એક દિવસે શ્રી મહાપ્રભુજી સુંદરશિલા પાસે, એટલે કે જેને આપણે મુખારવિંદ કહીએ છીએ, ત્યાં બિરાજી રહ્યા હતા. એટલામાં તો શ્રીનાથજી ત્યાં પધાર્યા અને શ્રી મહાપ્રભુજીની ગોદમાં બિરાજીને શ્રી મહાપ્રભુજીના કપોલને સ્પર્શ કરીને આજ્ઞા કરી કે હે શ્રી વલ્લભ, મને ગાય બહુ જ પ્રિય છે, માટે મને ગાય લઈ આપો. ત્યારે સદુ પાંડેને બોલાવીને શ્રી મહાપ્રભુજીએ પોતાની વેદ કર્મ કરવાની પવિત્રી એટલે કે સોનાની વીંટી જે હતી તે આપીને કહ્યું કે આ વીંટી વેચીને તેના પૈસાની જેટલી ગાયો આવે તેટલી લઈ આવો, અમારે શ્રીનાથજીને ભેટ કરવી છે. પછી સદુ પાંડે તે વીંટી વેચીને ગાય લઈ આવ્યા અને શ્રી મહાપ્રભુજીએ તે ગાય શ્રીનાથજીને ભેટ કરી. આ જોઈને સદુ પાંડે સહિત બધા જ વ્રજવાસીઓએ કોઈએ એક, કોઈએ બે, કોઈએ પાંચ ગાયો શ્રીનાથજીને ભેટ કરી. આમ કરતાં કરતાં શ્રીનાથજીની હજારો ગાયો થઈ. આમ શ્રીનાથજીની ઈચ્છાથી શ્રી મહાપ્રભુજી પોતાની સોનાની વીંટી વેચીને શ્રીનાથજીને ગાય ભેટ કરી. વાલા વૈષ્ણવો, આથી સમજી શકાય છે કે પુષ્ટિ માર્ગમાં ગાયનું કેટલું મહત્વ રહેલું છે.